ગુજરાતની એન્ટી કરપ્શન બ્યુરો ખૂબ સારું કામ કરે છે ભ્રષ્ટાચાર વિરોધમાં ખૂબ સારી કામગીરી એસીબી કરે છે અમે એસીબીની સાથે છે પરંતુ સુરતમાં જે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર ઉપર જે ભ્રષ્ટાચારનો કેસ થયો છે એ બિલકુલ ખોટો ઉજાવી કાઢેલો અને રાજકીય રીતે ઇરાદા પ્રેરિત કેસ છે અને આવા ખોટા કેસમાં એસીબીએ આમ આદમી પાર્ટીના વિપુલભાઈ સુવાગિયાની ધરપકડ કરી આજે કોર્ટમાં રજૂ કર્યા અને બધા દલીલો પુરાવાઓ જે કાંઈ પણ હતા એ કોર્ટમાં રજૂ કર્યા સામા પક્ષે વિપુલભાઈના વકીલ તરીકે માનની શ્રી વિલાસભાઈ પાટીલ અને અમે સાહેબને રજૂઆતો કરી કે આ કેસ ખોટો છે કેવી રીતે ખોટો છે કેવી રીતે આ રાજકીય બદ ઇરાદા પ્રેરિત કેસ છે કેવી રીતે એક નિર્દોષ માણસને ફસાવવામાં આવ્યા છે એ બધી જ અમારી દલીલો નામદાર અદાલતે ધ્યાનમાં લીધી અને પોલીસે એસીબીએ પાંચ દિવસના રિમાન્ડ માગ્યા હતા પરંતુ અમારી વિલાસભાઈની દલીલો ધ્યાને લેતા એક પણ દિવસના રિમાન્ડ મંજૂર થયા નથી રિમાન્ડ બિલકુલ ના મંજૂર કર્યા છે અને ઉપરાંત એસીબીનો ખુલાસો પૂછ્યો છે ખોટી રીતે ધરપકડ કરવા બદલ આ સૌથી મોટી પહેલી સફળતા કયો કે ન્યાયની જીત કહી શકાય ખોટી રીતે ભ્રષ્ટાચારના કેસમાં એક નિર્દોષ માણસને ફસાવીને જે પોલીસે ધરપકડ કરી હતી એ ધરપકડ કેમ કરી એનો ખુલાસો પૂછ્યો છે એસીબીને કોર્ટે દસ દિવસમાં ખુલાસો રજૂ કરો કે આ શું તમે કરી રહ્યા છો એ દર્શાવે છે કે જે કાંઈ કોન્ટ્રાક્ટ માફિયાઓ સત્તા પક્ષ સાથે જોડાયેલા છે એમણે ષડયંત્ર કરીને વિપુલભાઈને જીતુભાઈને ફસાવવાનું કામ કર્યું છે આજે પહેલા દિવસથી તે ભાંડો ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે આગળના દિવસોમાં પણ ન્યાયની અદાલતમાં ભાંડો ફૂટશે રાજકારી રીતે ઇન્વેસ્ટ થી કરેલી એફઆઈઆર નો અને ન્યાય મળશે એવો અમને પૂરો કે મુદ્દાઓને લઈને પાંચ દિવસની રિમાન્ડ માંગણી કરવામાં